નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય આંકડાશાસ્ત્ર, ચેપ્ટર નંબર ત્રણ, મધ્યવર્તી સ્થિતિના માપ. એમાં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ પાંચ જોઈએ. તો પ્રશ્ન નંબર એક, એક વર્ગના વિદ્યાર્થીઓના બુદ્ધિઆંક એટલે કે આઈક્યુ નીચે આપેલા છે, તો વિદ્યાર્થીઓના બુદ્ધિઆંકનો બહુલક શોધો. તો માહિતી આપણને અવર્ગીકૃત આપેલી છે, એકસો છેતાલીસ, એકસો ચોત્રીસ, એકસો તેતાલીસ, એકસો ચુમ્માલીસ, એકસો આડત્રીસ, એકસો પિસ્તાલીસ, એકસો ત્રેપન, એકસો આડત્રીસ, એકસો આડત્રીસ, એકસો છેતાલીસ, એકસો ચાલીસ અને એકસો પાંત્રીસ. તો બહુલક એટલે સૌથી વધુ વખત પુનરાવર્તન પામતું અવલોકન એટલે બહુલક થાય. માટે બહુલક એમ ઓ બરાબર એકસો ને આડત્રીસ થશે, કારણ કે ત્રણ વખત એકસો આડત્રીસ અહીંયા રિપીટ થયા છે. તો આ થયો પ્રશ્ન નંબર એક. પ્રશ્ન નંબર બે, નીચેનું કોષ્ટક એક બેકરીમાં દર દિવસે વેચાયેલ કેકની સંખ્યા દર્શાવે છે, તો કેકના વેચાણનો બહુલક શોધો. કેકની સંખ્યા દસ, બાર, તેર, સોળ, સત્તર અને અઢાર છે અને સામે દિવસોની સંખ્યા પાંચ, નવ, પચીસ, સોળ, દસ અને સાત છે. તો બહુલક એટલે સામાન્ય રીતે મહત્તમ આવૃત્તિ ધરાવતું અવલોકન. તો સૌથી વધારે આવૃત્તિ ધરાવતું અવલોકન આપણું પચીસ છે, એટલે પચીસ દિવસ એવા છે કે જેની અંદર વધારે કેક વેચાણી હોય, માટે બહુલક એમ ઓ બરાબર તેર કેક થશે, કારણ કે પચીસ દિવસની અંદર તેર કેકનું વેચાણ થયેલું છે, જે સૌથી વધારે છે. એના પછી આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ, એક વૃદ્ધાશ્રમની અડતાલીસ વ્યક્તિઓની ઉંમરનું વિતરણ નીચે પ્રમાણે આપેલું છે. બહુલક શોધવા માટે કયું સૂત્ર યોગ્ય થશે? કેમ? તમે પસંદ કરેલા સૂત્રનો ઉપયોગ કરીને વૃદ્ધાશ્રમની વ્યક્તિઓનો ઉંમરનો બહુલક શોધો. ઉંમર વર્ષમાં વર્ગીકૃત માહિતી છે, પણ અસતત સોરી સતત નિવારક આવૃત્તિ વિતરણ છે.
પચાસથી સાઠ, સાઠથી પાંસઠ, પાસઠથી સિત્તેર, સિત્તેરથી પંચ્યાસી, પંચ્યાસીથી સો, એટલે વર્ગ લંબાઈ જુદી જુદી છે. એટલે નિવારક આવૃત્તિ વિતરણની સાથે સાથે વર્ગ લંબાઈ સમાન ન હોવાથી બહુલક શોધવા માટે મધ્યક અને મધ્યસ્થ શોધવાનું અને એને આધારે આસાદિત સૂત્રનો ઉપયોગ કરવો. અને જે આસાદિત સૂત્ર બહુલક એમ ઓ બરાબર ત્રણ ગુણ્યા મધ્યસ્થ માઇનસ બે ગુણ્યા મધ્યક, માટે બહુલક એમ ઓ બરાબર three M minus two X bar સૂત્રનો ઉપયોગ કરશું. આગળ વધીએ તો સૌપ્રથમ આપણને વર્ગીકૃત માહિતી આપેલી છે. તો વર્ગીકૃત માહિતી માટે આપણે પહેલાં મધ્યક શોધીએ તો મધ્યકમાં તમને વર્ગ અને આવૃત્તિનું ખાનું એફઆઈ પરીક્ષામાં આપી દીધેલું જ હોય છે. પચાસથી સાઠનો વર્ગ, સાઠથી પાસઠનો વર્ગ, પાસઠથી સિત્તેરનો વર્ગ, સિત્તેરથી પંચ્યાસીનો વર્ગ અને પંચ્યાસીથી સોનો વર્ગ. સામે આવૃત્તિ છે છ, દસ, ઓગણીસ, નવ અને ચાર. તો કુલ આવૃત્તિ છે અડતાલીસ. અને મધ્યક શોધવો છે તો સૌપ્રથમ પહેલાં આપણે મધ્ય કિંમતનું ખાનું એટલે કે એક્સાઈનું ખાનું બનાવવું પડે. મધ્ય કિંમત કેવી રીતે મળશે? તો પચાસ અને સાઠ જે વર્ગ છે એનો સરવાળો કરીને અડધું કરશું એટલે આપણને પંચાવન મળશે. સાઠથી પાસઠના વર્ગની મધ્ય કિંમત બાસઠ પોઈન્ટ પાંચ મળશે. પાસઠથી સિત્તેરના વર્ગની મધ્ય કિંમત સડસઠ પોઈન્ટ પાંચ મળશે. સિત્તેરથી પંચ્યાસીના વર્ગની મધ્ય કિંમત સત્યોતેર પોઈન્ટ પાંચ મળશે અને પંચ્યાસીથી સોના વર્ગની મધ્ય કિંમત બાણું પોઈન્ટ પાંચ મળશે. હવે આપણે મધ્યક શોધવો છે તો એફઆઈ ગુણ્યા એક્સઆઈ એટલે કે બીજું ખાનું અને ત્રીજા ખાનાનો ગુણાકાર કરીને આપણે છેલ્લું ખાનું મેળવીએ તો છ ગુણ્યા પંચાવન એટલે ત્રણસો ત્રીસ, દસ ગુણ્યા બાસઠ પોઈન્ટ પાંચ એટલે છસો પચીસ, ઓગણીસ ગુણ્યા સડસઠ પોઈન્ટ પાંચ એટલે બાર બ્યાસી પોઈન્ટ પાંચ, નવ ગુણ્યા સત્યોતેર પોઈન્ટ પાંચ એટલે છસો સત્તાણું પોઈન્ટ પાંચ અને ચાર ગુણ્યા બાણું પોઈન્ટ પાંચ એટલે ત્રણસો ને સિત્તેર. અને આ બધાનો તમે સરવાળો કરશો એટલે સિગ્મા એફઆઈ એક્સઆઈ મળશે, એટલે કે ત્રણ હજાર ત્રણસો ને પાંચ જે આપણને સિગ્મા એફઆઈ એક્સઆઈ થશે.
તો મધ્યક એક્સ બાર માટે, તો મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈના છેદમાં એન. સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે ત્રણ હજાર ત્રણસો પાંચ ભાગ્યા અડતાલીસ કરશો એટલે અડસઠ પોઈન્ટ પંચ્યાસી વર્ષ થશે. પરંતુ આપણે મધ્યસ્થ પણ આમાંનામાં શોધવો છે, તો સૌપ્રથમ આપણે સીએફ એટલે કે સંચયી આવૃત્તિનું ખાનું બનાવવું પડે. તો પચાસથી સાઠના વર્ગની જે આવૃત્તિ છે, પેલા વર્ગની આવૃત્તિ પેલા વર્ગની સંચય આવૃત્તિ સીએફ બનશે. તો છ છે તો સીએફ પણ છ થશે. સાઠથી પાસઠના વર્ગમાં સંચય આવૃત્તિ છ પ્લસ દસ એટલે સોળ થશે. પાસઠથી સિત્તેરના વર્ગમાં સોળ પ્લસ ઓગણીસ પાંત્રીસ થશે. સિત્તેરથી પંચ્યાસીના વર્ગમાં પાંત્રીસ પ્લસ નવ ચુમ્માલીસ થશે અને પંચ્યાસીથી સોના વર્ગમાં સંચય આવૃત્તિ ચુમ્માલીસ પ્લસ ચાર અડતાલીસ થશે. આમ કુલ આવૃત્તિ સિગ્મા એફઆઈ એટલે કે એન બરાબર અડતાલીસ છે. તો હવે જોઈએ મધ્યસ્થ એમ માટે. તો મધ્યસ્થ એમનો વર્ગ પહેલા આપણે મેળવવો પડે. તો કેવી રીતે મળશે? તો એન બાય ટુમાં અવલોકનની કિંમત એન બાય ટુ એટલે અડતાલીસના છેદમાં બે એટલે કે ચોવીસ થાય અને ચોવીસમાં અવલોકનની કિંમત અને ચોવીસ કરતાં તરત મોટી સંચય આવૃત્તિ આપણી પાંત્રીસ છે. તો પાંત્રીસમાં જે વર્ગ છે પાસઠથી સિત્તેર એ આપણા મધ્યસ્થ વર્ગ એમનો મધ્ય વર્ગ થશે, જ્યાં એલ બરાબર પાસઠ, એફ બરાબર ઓગણીસ, સીએફ બરાબર સોળ અને વર્ગ લંબાઈ જે તે વર્ગની હોય એ લેવી પડે તો સી બરાબર પાંચ. હવે આ બધી કિંમતોનો ઉપયોગ કરીએ અને મધ્યસ્થ શોધીએ તો મધ્યસ્થ એમ બરાબર L plus N mine N by two minus C F છેદમાં એફ ગુણ્યા સી. માટે મધ્યસ્થ એમ બરાબર એલ બરાબર પાસઠ પ્લસ એન બાય ટુ ચોવીસ માઇનસ સીએફ સોળ છેદમાં એફ ઓગણીસ ગુણ્યા સી પાંચ. માટે મધ્યસ્થ એમ બરાબર પાસઠ પ્લસ ચોવીસમાંથી સોળ બાદ કરો એટલે આઠ છેદમાં ઓગણીસ ગુણ્યા પાંચ અને આઠ ગુણ્યા પાંચ એટલે ચાલીસ અને ચાલીસના છેદમાં ઓગણીસ એટલે કે ચાલીસ ભાગ્યા ઓગણીસ કરશો એટલે બે પોઈન્ટ અગિયાર મળશે. માટે મધ્યસ્થ એમ બરાબર પાસઠ પ્લસ બે પોઈન્ટ અગિયાર એટલે કે મધ્યસ્થ સડસઠ પોઈન્ટ અગિયાર વર્ષ થાય. હવે બહુલક શોધવા માટે આપણે આસાદિત સૂત્રનો ઉપયોગ કરવાના છીએ. તો બહુલક એમ ઓ બરાબર થ્રી ઇન્ટુ મધ્યસ્થ માઇનસ ટુ ઇન્ટુ મધ્યક, એટલે કે three M minus two X બારમાં મધ્યસ્થ સડસઠ પોઈન્ટ અગિયાર અને મધ્યક અડસઠ પોઈન્ટ પંચ્યાસી મૂકીએ તો બહુલક એમ ઓ બરાબર ત્રણ ગુણ્યા સડસઠ પોઈન્ટ અગિયાર માઇનસ બે ગુણ્યા સડસઠ પોઈન્ટ અડસઠ પોઈન્ટ પંચ્યાસી. સડસઠ પોઈન્ટ અગિયાર ગુણ્યા ત્રણ કરો એટલે બસો એક પોઈન્ટ તેત્રીસ મળશે, માઇનસ બે ગુણ્યા અડસઠ પોઈન્ટ પંચ્યાસી કરો એટલે એકસો સાડત્રીસ પોઈન્ટ સાત મળશે. અને બસો એક પોઈન્ટ તેત્રીસમાંથી એકસો સાડત્રીસ પોઈન્ટ સાત બાદ કરશો એટલે બહુલક એમ ઓ બરાબર સડસઠ પોઈન્ટ સડસઠ વર્ષ થશે. આમ આસાદિત સૂત્રની મદદથી બહુલક ત્રેસઠ પોઈન્ટ ત્રેસઠ વર્ષ થાય. એના પછી આગળ વધીએ પ્રશ્ન નંબર ચાર. દોડવાની સ્પર્ધામાં આઠ સ્પર્ધકોએ લીધેલા સમય સેકન્ડમાં દર્શાવતી માહિતી પરથી બહુલક વિશે તમારું મંતવ્ય જણાવો. તો લીધેલા સમય સેકન્ડમાં પચીસ પોઈન્ટ બે, છવ્વીસ પોઈન્ટ પાંચ, અઠ્યાવીસ પોઈન્ટ છ, બત્રીસ પોઈન્ટ એક, ઓગણત્રીસ, ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ, એકત્રીસ પોઈન્ટ ત્રણ અને સત્યાવીસ પોઈન્ટ આઠ. અહીંયા આપણને અવર્ગીકૃત માહિતી આપી છે, પરંતુ એક પણ કિંમત અહીંયા પુનરાવર્તન પામતી નથી. તેથી બહુલકની વ્યાખ્યા પ્રમાણે સૌથી વધારે વખત પુનરાવર્તન પામતું અવલોકન એટલે કે બહુલક એમ ઓ મળશે નહીં. તેથી આપણે મધ્યસ્થ અને મધ્યકનો ઉપયોગ કરી બહુલકના આસાદિત સૂત્રની મદદથી બહુલક શોધી શકીએ છીએ. તો સૌપ્રથમ શોધીએ મધ્યક એક્સ બાર. તો મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈના છેદમાં એન અવર્ગીકૃત માહિતી માટે મધ્યકનું સૂત્ર બનશે. માટે મધ્યક એક્સ બાર બરાબર પચીસ પોઈન્ટ બે પ્લસ છવ્વીસ પોઈન્ટ પાંચ પ્લસ અઠ્યાવીસ પોઈન્ટ છ પ્લસ બત્રીસ પોઈન્ટ એક પ્લસ ઓગણત્રીસ પોઈન્ટ ઝીરો પ્લસ ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ પ્લસ એકત્રીસ પોઈન્ટ ત્રણ પ્લસ સત્યાવીસ પોઈન્ટ આઠ ભાગ્યા કુલ અવલોકનો આઠ છે. તો સરવાળો કરીએ તો સરવાળો મળશે બસો ઓગણત્રીસ પોઈન્ટ આઠ ભાગ્યા આઠ કરશો એટલે મધ્યક એક્સ બાર બરાબર અઠ્યાવીસ પોઈન્ટ સાતસો ને પચીસ સેકન્ડ સ્પર્ધકોએ સમય લીધો છે એ ગણાશે.
હવે આપણે શોધીએ મધ્યસ્થ. તો મધ્યસ્થ શોધવા કરતાં પહેલાં તમારે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી નાનું અવલોકન પહેલાં આવશે પચીસ પોઈન્ટ બે, પછી એનાથી મોટું છવ્વીસ પોઈન્ટ પાંચ, એના પછી સત્યાવીસ પોઈન્ટ આઠ, એના પછી અઠ્યાવીસ પોઈન્ટ છ, એના પછી ઓગણત્રીસ પોઈન્ટ ઝીરો, એના પછી ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ, એના પછી એકત્રીસ પોઈન્ટ ત્રણ અને છેલ્લું બત્રીસ પોઈન્ટ એક. અહીંયા અવલોકનોની સંખ્યા એન બરાબર આઠ છે, એટલે કે યુગ્મ સંખ્યામાં આપણને અવલોકનો આપેલા છે, બેકી સંખ્યામાં આપ્યા છે. માટે મધ્યસ્થનું આપણે બીજું સૂત્ર એક વાપરી શકીએ છીએ. તો મધ્યસ્થ એમ બરાબર એન બાય ટુમું અવલોકન plus N by two plus વનમું અવલોકન. એન બાય ટુ એટલે આઠના છેદમાં બેમું અવલોકન પ્લસ આઠના છેદમાં બે પ્લસ એકમું અવલોકન. આઠના છેદમાં બે એટલે ચોથું અવલોકન પ્લસ પાંચમું અવલોકન છેદમાં બે. ચોથું અવલોકન જોવું તો અઠ્યાવીસ પોઈન્ટ છ અને પાંચમું અવલોકન ઓગણત્રીસ પોઈન્ટ ઝીરો છેદમાં બે. અઠ્યાવીસ પોઈન્ટ છ પ્લસ ઓગણત્રીસ પોઈન્ટ ઝીરો કરશો એટલે સત્તાવન પોઈન્ટ છ મળશે, ભાગ્યા બે કરો એટલે અઠ્યાવીસ પોઈન્ટ આઠ સેકન્ડ મળશે. આમ મધ્યસ્થ થાય અઠ્યાવીસ પોઈન્ટ આઠ સેકન્ડ. હવે આપણે બહુલક શોધી શકીએ આસાદિત સૂત્રની મદદથી. મધ્યક એક્સ બાર બરાબર અઠ્યાવીસ પોઈન્ટ સાતસો પચીસ લેવા, એટલે કે અઠ્યાવીસ પોઈન્ટ આઠ લેશો તો પણ ચાલશે, માઇનસ મધ્યસ્થ એમ અઠ્યાવીસ પોઈન્ટ આઠ લેવા. તો બહુલક એમ ઓ બરાબર three M minus two X bar. મધ્યસ્થ આપણે લઈએ તો મધ્યસ્થ ત્રણ ગુણ્યા અઠ્યાવીસ પોઈન્ટ આઠ માઇનસ બે ગુણ્યા મધ્યક, એટલે મધ્યક અઠ્યાવીસ પોઈન્ટ સાતસો પચીસ જ લીધો છે, માટે અઠ્યાવીસ પોઈન્ટ આઠ ગુણ્યા ત્રણ કરો એટલે છ્યાસી પોઈન્ટ ચાર માઇનસ બે ગુણ્યા અઠ્યાવીસ પોઈન્ટ સાતસો પચીસ એટલે સત્તાવન પોઈન્ટ પિસ્તાલીસ, અને છ્યાસી પોઈન્ટ ચારમાંથી સત્તાવન પોઈન્ટ પિસ્તાલીસ બાદ કરશો એટલે મળશે આપણને અઠ્યાવીસ પોઈન્ટ પંચાણું સેકન્ડ. આમ આ સ્પર્ધકો માટે બહુલક અઠ્યા અઠ્યાવીસ પોઈન્ટ પંચાણું સેકન્ડ થાય. એના પછી આગળ વધીએ તો પાંચમો પ્રશ્ન, નીચેનું કોષ્ટક એક બાગમાંથી એકત્રિત કરેલા પંચ્યાસી સફરજનોની વજનની માહિતી આપે છે. તો સફરજનોના બહુલક શોધો.
અને સફરજનનું વજન ગ્રામમાં અને સફરજનોની સંખ્યા આપેલી છે. એકસો વીસ ગ્રામથી એકસો ત્રીસ ગ્રામ હોય તો આઠ સફરજન, એકસો ત્રીસ ગ્રામથી એકસો ચાલીસ ગ્રામ હોય તો તેર સફરજન, એકસો ચાલીસ ગ્રામથી એકસો પચાસ ગ્રામ તો ઓગણીસ સફરજન, એકસો પચાસ ગ્રામથી એકસો સાઠ ગ્રામ તો ત્રેવીસ સફરજન, એકસો સાઠ ગ્રામથી એકસો સિત્તેર ગ્રામ તો દસ સફરજન, એકસો સિત્તેર ગ્રામથી એકસો એંસી ગ્રામ તો આઠ સફરજન અને એકસો એંસી ગ્રામથી એકસો નેવું ગ્રામ તો પાંચ સફરજન. આ માહિતી પરથી આલેખની રીતે પણ બહુલક મેળવો. તો પહેલાં આપણે સૌથી વધુ આવૃત્તિ જોઈએ તો સૌથી વધુ આવૃત્તિ એટલે કે વધુ સફરજન ત્રેવીસ છે, માટે બહુલક વર્ગ એકસો પચાસથી એકસો સાઠ થાય. એના ઉપરથી આપણે એલ લઈશું, જે બહુલક વર્ગનું અધઃસીમા બિંદુ એકસો પચાસ મળશે. મેક્સિમમ આવૃત્તિ એટલે એફએમ એટલે કે બહુલક વર્ગની આવૃત્તિ ત્રેવીસ મળશે. બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ એફ વન બરાબર ઓગણીસ મળશે. બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ એફ ટુ દસ મળશે અને બહુલક વર્ગની વર્ગ લંબાઈ સી દસ મળશે. આ બધી કિંમતોનો ઉપયોગ કરીએ અને બહુલક એમ ઓ બરાબર L plus F M minus F one upon two F M minus F one minus F two ગુણ્યા સી, આ વર્ગીકૃત માહિતીના સૂત્રમાં કિંમત મૂકીએ તો બહુલક એમ ઓ બરાબર એલ એટલે એકસો પચાસ પ્લસ એફ એમ ત્રેવીસ માઇનસ એફ વન ઓગણીસ છેદમાં બે ગુણ્યા એફ એમ ત્રેવીસ માઇનસ એફ વન ઓગણીસ માઇનસ એફ ટુ દસ ગુણ્યા સી દસ. એલ બરાબર એકસો પચાસ એમનેમ રાખશું, પ્લસ ત્રેવીસમાંથી ઓગણીસ બાદ કરો ચાર, છેદમાં ત્રેવીસ દુ છેતાલીસ માઇનસ ઓગણીસ અને દસનો સરવાળો અને મોટી સંખ્યાની નિશાની એટલે માઇનસ ઓગણત્રીસ ગુણ્યા દસ. ઉપરનો ઉપર ગુણાકાર કરો તો દસ ચોક ચાલીસ અને છેતાલીસમાંથી ઓગણત્રીસ બાદ કરો એટલે સત્તર અને ચાલીસ ભાગ્યા સત્તર કરશો એટલે બે પોઈન્ટ પાંત્રીસ મળશે અને એકસો પચાસ પ્લસ બે પોઈન્ટ પાંત્રીસ એટલે એકસો બાવન પોઈન્ટ પાંત્રીસ ગ્રામ. આ સૂત્રને આધારે સફરજનના વજનનો બહુલક એકસો પાંત્રીસ પોઈન્ટ સોરી એકસો બાવન પોઈન્ટ પાંત્રીસ ગ્રામ થાય.
આલેખની રીતે જોઈએ તો આપણે એક્સ અક્ષ ઉપર જે સફરજન છે એ ગ્રામમાં અને વાય અક્ષ ઉપર સફરજનની સંખ્યા આવૃત્તિમાં દર્શાવીએ તો, અને એક્સ અક્ષ ઉપર દસ ગ્રામ એક સેન્ટીમીટર બરાબર લેશું અને વાય અક્ષ ઉપર એક સેન્ટીમીટર બરાબર બે સફરજન લઈશું. તો વાય અક્ષ ઉપર બે, ચાર, છ, આઠ, દસ, બાર એવી રીતે ચોવીસ સુધી આપણે લેશું. અને જે એક્સ અક્ષ છે ત્યાં આપણે ગ્રાફ થોડોક ટૂંકાવી દઈશું, કારણ કે એકસો વીસથી આપણે જરૂર છે, માટે એકસો વીસથી એકસો નેવું સુધીના આપણે વર્ગ લખશું, જે ગ્રામમાં આપણને સફરજનનું વજન બતાવે છે. હવે શું કરવાનું? તમારે એકસો વીસથી એકસો ત્રીસના વર્ગમાં આઠ સફરજન છે, તો બતાવ્યા એકસો વીસથી એકસો ત્રીસનામાં આઠ સફરજન. એકસો ત્રીસથી એકસો ચાલીસમાં તેર સફરજન છે, તો તેર સફરજન બે વર્ગ વચ્ચે બતાવ્યા, સ્તંભાકૃતિ જ આવશે. એકસો ચાલીસથી એકસો પચાસમાં ઓગણીસ સફરજન છે. એકસો પચાસથી એકસો સાહીઠમાં ત્રેવીસ સફરજન, એકસો સાહીઠથી એકસો સિત્તેરમાં દસ સફરજન, એકસો સાહીઠથી સોરી એકસો સિત્તેરથી એકસો એંસીમાં આઠ સફરજન અને એકસો એંસીથી એકસો નેવુંમાં પાંચ સફરજન. અને આ રીતે તમે ગ્રાફ પૂરો કરશો એટલે તમને એક સરખાઈ લંબાઈ પહોળાઈવાળા તમને સ્તંભ મળશે. હવે જે સૌથી વધુ આવૃત્તિવાળો જે સ્તંભ છે ત્રેવીસ આપણે અહીંયા દર્શાવ્યા છે, એનો ડાબી બાજુના ખૂણાને દસ સાથે જોડો અને જમણી બાજુના ખૂણાને ઓગણીસ સાથે જોડો, અને જ્યાં બંને છેદે એને તમે નીચે લંબાવશો તો એકસો ને ત્રેપન લગભગ મળશે. આમ આલેખ પરથી પણ સફરજનના વજનનો બહુલક એકસો ને ત્રેપન ગ્રામ થશે. એટલે કે સૂત્રની મદદથી અને આલેખની મદદથી વધારે ફરક રહેશે નહીં. એના પછી આગળ વધીએ, પ્રશ્ન નંબર છ. પચાસ કુટુંબોના માસિક ઘર ઘર ભાડાની માહિતી નીચેના કોષ્ટકમાં આપેલી છે. ઘર ભાડું હજાર રૂપિયામાં સામે કુટુંબોની સંખ્યા આપેલી છે. ઘર ભાડું ઝીરોથી પાંચ હજાર, પાંચ હજારથી દસ હજાર, દસ હજારથી વીસ હજાર, વીસ હજારથી ત્રીસ હજાર અને ત્રીસ હજારથી પચાસ હજાર. સામે નીચે કુટુંબો આપ્યા છે તો એક, સાત, ચૌદ, સોળ અને બાર. અને આલેખની રીતે ઘર ભાડાનો બહુલક મેળવો. અને આમાં કદાચ તમને સૂત્રની રીતે કહે તો તમારે આસાદિત સૂત્રનો ઉપયોગ કરવો પડશે, કારણ કે જે વર્ગ લંબાઈ છે એ સમાન નથી. કારણ કે પહેલા બે વર્ગ માટે વર્ગ લંબાઈ પાંચ પાંચ છે, બીજા બે વર્ગ માટે દસ દસ છે અને છેલ્લા વર્ગની વર્ગ લંબાઈ વીસ છે.
પણ આપણને તો ખાલી આલેખની રીતે કીધું છે. તો પહેલું કામ તમારે વર્ગ લંબાઈ કેટલી છે એ શોધી નાખવાનું. બે ખાના તો તમને આપેલા છે, ઘર ભાડું અને કુટુંબોની સંખ્યા. એમાં પહેલા વર્ગમાં વર્ગ લંબાઈ પાંચ, બીજા વર્ગમાં પણ વર્ગ લંબાઈ પાંચ, ત્રીજા વર્ગમાં વર્ગ લંબાઈ દસ, ચોથા વર્ગમાં એટલે કે વીસથી ત્રીસના વર્ગમાં દસ અને ત્રીસથી પચાસના વર્ગમાં વીસ વર્ગ લંબાઈ છે. હવે આ વર્ગ લંબાઈ અને આવૃત્તિનો ઉપયોગ કરીને પહેલું કામ તમારે સમપ્રમાણ આવૃત્તિ શોધવાનું ખાનું બનાવવાનું. તો સપ્રમાણ આવૃત્તિનું સૂત્ર છે વર્ગની આવૃત્તિ છેદમાં વર્ગ લંબાઈ ગુણ્યા સૌથી ઓછી વર્ગ લંબાઈ. સૌથી ઓછી વર્ગ લંબાઈ પાંચ છે એટલે પાંચ કોમન રહેશે બધામાં, અને છેદમાં વર્ગ લંબાઈ બદલાતી જશે અને જે વર્ગની જે આવૃત્તિ છે એ ઉપર આવશે. તો પહેલા વર્ગમાં આવૃત્તિ એક અને વર્ગ લંબાઈ પાંચ ગુણ્યા ઓછી વર્ગ લંબાઈ પાંચ, પાંચ પાંચ કટ થશે એટલે એક આવશે. બીજા વર્ગમાં જાઓ, પાંચથી દસના વર્ગમાં આવૃત્તિ સાત, વર્ગ લંબાઈ પાંચ, સૌથી ઓછી વર્ગ લંબાઈ પણ પાંચ, પાંચ પાંચ કટ થશે એટલે સાત મળશે. ત્રીજા વર્ગમાં જાઓ, દસથી વીસના વર્ગમાં વર્ગ લંબાઈ ચૌદ છેદમાં સોરી આવૃત્તિ ચૌદ, વર્ગ લંબાઈ દસ ગુણ્યા સૌથી ઓછી વર્ગ લંબાઈ પાંચ. ઉપર ગુણાકાર કરો, ચૌદ પંચાને સિત્તેર ને સિત્તેર ભાગ્યા દસ કરો એટલે સાત મળશે. ચોથા વર્ગમાં એટલે કે વીસથી ત્રીસના વર્ગમાં સમપ્રમાણ આવૃત્તિ જોઈએ તો આવૃત્તિ સોળ છેદમાં વર્ગ લંબાઈ દસ ગુણ્યા સૌથી ઓછી વર્ગ લંબાઈ પાંચ ને સોળ ગુણ્યા પાંચ એટલે એંસી ને એંસી ભાગ્યા દસ કરો એટલે આઠ મળશે. અને છેલ્લો વર્ગ ત્રીસથી પચાસનો વર્ગ, એમાં સપ્રમાણ આવૃત્તિ જોઈએ તો વર્ગની આવૃત્તિ બાર છેદમાં વર્ગ લંબાઈ વીસ ગુણ્યા સૌથી ઓછી વર્ગ લંબાઈ પાંચ અને બાર પંચા સાઠ ને સાઠ ભાગ્યા વીસ કરો એટલે ત્રણ મળશે. હવે એક્સ અક્ષ ઉપર ઘર ભાડું હજાર રૂપિયામાં લેવાનું છે, વાય અક્ષ ઉપર કુટુંબોની સંખ્યા લેવાની છે અને સૌથી વધુ આવૃત્તિ સોળ છે, ત્યાં સપ્રમાણ આવૃત્તિ આપણને આઠ મળે છે. જે લંબચોરસ સ્તંભ મળશે એમાં સૌથી વધુ લંબાઈ દર્શાવશે અને જે આપણો બહુલક વર્ગ બસો ને ત્રીસ સોરી વીસથી ત્રીસનો થશે.
તો જોઈએ આલેખ. આલેખની અંદર તમારે એક્સ અક્ષ ઉપર ઘર ભાડું હજાર રૂપિયામાં વર્ગીકૃત માહિતીમાં બતાવવાનું છે અને વાય અક્ષ ઉપર કુટુંબોની સંખ્યા આવૃત્તિમાં બતાવવાની છે. કુટુંબોની સંખ્યા વધારે નથી માટે સપ્રમાણ આવૃત્તિ આપણે બતાવવાની છે અને સૌથી વધારે આઠ છે એટલે એક સેન્ટીમીટર બરાબર એક કુટુંબ લેશું વાય અક્ષ ઉપર અને એક્સ અક્ષ ઉપર એક સેન્ટીમીટર બરાબર પાંચ હજાર રૂપિયા લેશું. તો એક સેન્ટીમીટર બરાબર પાંચ હજાર લેશો તો બે સેન્ટીમીટર બરાબર દસ થાય. એવી રીતે પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ ને પચાસ એ રીતે દર્શાવો તો પણ ચાલશે. અને પહેલો જે વર્ગ છે જીરોથી પાંચ હજારનો, એમાં આપણને એક આવૃત્તિ મળી છે. પાંચથી દસનો વર્ગ છે એમાં પાંચ મળી છે. દસથી વીસનો વર્ગ છે ત્યાં સાત મળી છે. વીસથી ત્રીસ એટલે વચ્ચે તમારે બે ખાના મૂકી દેવા પડે. વીસથી ત્રીસ એટલે તમારે ત્યાં આઠ મળે છે અને જે સૌથી વધારે લંબાઈ ધરાવતો, ઊંચાઈ ધરાવતો સ્તંભ થશે. અને ત્રીસથી પચાસ સીધો હળંગ તમારે વીસની વર્ગ લંબાઈ વચ્ચે ત્રણ આવૃત્તિ મળે છે. સપ્રમાણ આવૃત્તિ જ તમારે ત્યાં લેવાની છે. હવે જે સૌથી વધારે લંબાઈ ધરાવતો સ્તંભ છે એમાં ડાબો ખૂણો તમારે નીચેના જમણા ખૂણા સાથે ક્રોસ કરો અને જમણો ખૂણો ડાબા ખૂણા સાથે ક્રોસ કરો અને બંને જ્યાં છેદે ત્યાં લગભગ બાવીસ એક્ઝેક્ટ મળશે, જે આલેખની મદદથી ઘર ભાડું બહુલક તરીકે બાર હજાર થાય છે. તો આ થયું આપણું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ પાંચ અહીંયા પૂરું. બસ, અસ્તુ.
અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા નવીનતમ વીડિયો જલ્દી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.